સ્વચ્છતા અભિયાન અંતર્ગત અંજાર નગરપાલિકા દ્વારા શ્રમદાન કાર્યક્રમ યોજાયો. સ્વચ્છ ભારત મિશનના અગિયારમા વર્ષની ઉજવણીના ભાગરૂપે સ્વચ્છતા હી સેવા બે હજાર પચીસને સ્વચ્છોત્સવ તરીકે ઉજવવાનું નક્કી કરેલું છે. ભારત સરકાર શ્રી દ્વારા સત્તર સપ્ટેમ્બરથી બીજી ઓક્ટોબર બે હજાર પચીસ સુધી સ્વચ્છતા હી સેવા પખવાડિયાનું આયોજન કરેલું છે. તે અંતર્ગત તારીખ પચીસ નવ બે હજાર પચીસ ગુરુવારના રોજ પંડિત દીનદયાલ ઉપાધ્યાયજીની જન્મજયંતિ નિમિત્તે "એક દિન, એક ઘંટા, એક સાથ" શ્રમદાન કાર્યક્રમનું આયોજન અંજાર નગરપાલિકા હિન્દુ સાર્વજનિક સ્મશાન, ગંગાનાકા બહાર ખાતે રાખવામાં આવેલું. અંજાર મત વિસ્તાર ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા સાહેબની પ્રેરક ઉપસ્થિતિમાં અંજાર નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવભાઈ દીપકભાઈ કોડરાણીના અધ્યક્ષ સ્થાને યોજાયેલા આ કાર્યક્રમમાં ઉદ્બોધન કરતા ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગાએ સ્વચ્છતાનું મહત્વ સમજાવી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના સ્વચ્છતાના વિચારોને સાકાર કરવા સૌએ સાથે મળી સ્વચ્છતા માટે જાગૃતિ કેળવી કાર્યરત રહેવું જોઈએ તેવું જણાવ્યું હતું. કાર્યક્રમનું સંચાલન નગરપાલિકા શાસક પક્ષના નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી અને આભાર વિધિ કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્થભાઈ સોરઠિયાએ કરી હતી. કાર્યક્રમને સફળ બનાવવા ચીફ ઓફિસર શ્રી તુષારભાઈ ઝાલરિયા અને કચેરી અધિક્ષક શ્રી ખીમજીભાઈ પાલુભાઈ સિંધવના માર્ગદર્શન હેઠળ નગરપાલિકાના કર્મચારીઓએ વ્યવસ્થા સંભાળી હતી. આ કાર્યક્રમમાં ધારાસભ્ય શ્રી ત્રિકમભાઈ છાંગા, નગરપાલિકા પ્રમુખ શ્રી વૈભવભાઈ કોડરાણી, કચ્છ જિલ્લા ભાજપ મંત્રી શ્રી વસંતભાઈ કોડરાણી, શહેર ભાજપ પ્રમુખ શ્રી હિતેનભાઈ વ્યાસ, કારોબારી સમિતિ ચેરમેન શ્રી પાર્યભાઈ સોરઠિયા, શાસક પક્ષ નેતા શ્રી નિલેશગીરી ગોસ્વામી, હિન્દુ મહાસભા પ્રમુખ શ્રી ગોવિંદજી ઓધવજી કોઠારી, દંડક શ્રીમતી કલ્પનાબેન ગોર, કાઉન્સિલરો સર્વશ્રી બહાદુરસિંહ જાડેજા, શ્રી કેશવજીભાઈ સોરઠિયા, વિનોદભાઈ ચોટારા, વિજયભાઈ પલણ, મયુરભાઈ ખેમજીભાઈ સિંધવ, અમરશીભાઈ મણિલાલ કંદોઈ, ડાયાલાલભાઈ મઢવી, શ્રીમતી લીલાવંતીબેન પ્રજાપતિ, શ્રીમતી પ્રીતિબેન માણેક, શ્રીમતી ગાયત્રીબા ઝાલા, શહેર ભાજપ મહામંત્રી શ્રી અશ્વિનભાઈ સોરઠિયા, ડેનીભાઈ શાહ, શિક્ષણ સમિતિ ચેરમેન શ્રી બલરામભાઈ જેઠવા, અશ્વિનભાઈ પંડ્યા, અલ્પેશભાઈ દરજી, પુનિતભાઈ ઠક્કર, ડાયાલાલભાઈ રાઠોડ, વૈશાલીબેન સોરઠિયા, સોનલબેન મહેતા, મંજુલાબેન ચૌહાણ, નજમાબેન બાયડ, પૂજાબેન બારમેડા, ધનુબેન ગઢવી, તેજપાલભાઈ ક્લોચાણી, વિનોદભાઈ શામળિયા વગેરે ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ દિનેશ જોગી, અંજાર દ્વારા.
દેશના પ્રજાવત્સલ માનનીય નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસથી શરૂ કરીને મહાત્મા ગાંધીજીના જન્મદિવસ એટલે કે બીજી ઓક્ટોબર સુધીના પખવાડિયાને એક સેવા પખવાડિયા તરીકેનું સમગ્ર દેશમાં ઉજવણી થઈ રહી છે. એના ભાગરૂપે આજે અંજાર વિસ્તાર અને ખાસ કરીને અંજાર શહેરમાં પણ એ સેવા પખવાડિયાના ભાગરૂપે આજે વિવિધ પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. એમાં ખાસ કરીને સ્મશાનમાં સફાઈનો જે કંઈ કાર્યક્રમ આજે નગરપાલિકાના માધ્યમથી રાખવામાં આવ્યો હતો, એમાં નગરપાલિકાના પ્રમુખશ્રી, કારોબારી ચેરમેન, શાસક પક્ષના નેતા, પૂર્વ પ્રમુખ વસંતભાઈ, પાર્ટીના પ્રમુખશ્રી, પાર્ટીના સૌ સંગઠનના હોદ્દેદારો, મહામંત્રીશ્રીઓ, નગરપાલિકાના સૌ કાઉન્સિલરશ્રીઓ, વિવિધ સમિતિના ચેરમેનશ્રીઓ, પાર્ટીના સંગઠનના સૌ હોદ્દેદારો અને જેમને સેવા કામમાં રસ હતા એવા અન્ય લોકો પણ ઉપસ્થિત રહીને આ સેવા યજ્ઞમાં ભાગ લીધો. આ આખા પખવાડિયા દરમિયાન જુદા જુદા વિવિધ પ્રકારના કાર્યક્રમો ચાલુ રહેશે. થોડા જ દિવસો પહેલાં સંગઠન દ્વારા પણ નવરાત્રિ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગઈકાલે તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું આંબાપર મુકામે. એમાં પણ લગભગ પંચોતેર જેટલી બોટલ રક્તદાન એકત્ર કરવામાં આવ્યું હતું. આવતીકાલે પણ નગરપાલિકા દ્વારા કાર્યક્રમ યોજાઈ રહ્યો છે. એને પછીના દિવસે, મતલબ દરરોજ કોઈક ને કોઈક સેવા પ્રકલ્પ લઈને આખા પખવાડિયાને સેવા સપ્તાહ તરીકે ઉજવવામાં આવી રહ્યો છે.
ખાસ કરીને સ્વચ્છતા માટે અંજારવાસીઓ માટે
ચોક્કસપણે સ્વચ્છતા ત્યાં પ્રભુતા એ આદર્શને જ્યારથી મોદી સાહેબે લાલ કિલ્લા ઉપરથી બે હજાર ચૌદમાં જે વાત કરી ત્યારથી સમગ્ર દેશની જનતાએ સ્વચ્છતાના મહત્વને સ્વીકાર્યું. એટલું નહીં પણ મોદી સાહેબની અપીલને કહેતા આનંદ થાય કે સમગ્ર દેશની જનતાએ સહર્ષ વધાવી લીધી. આજે દરેકે દરેક નાનો માણસ, મોટો માણસ, ગરીબ હોય, તવંગર હોય, ગામડાનો હોય, શહેરનો હોય, શિક્ષિત હોય, અશિક્ષિત હોય, તમામ વર્ગ સમૂહના લોકોએ એને સ્વીકાર્યો છે. અને આજે તમે જોયું કે સ્વચ્છતાનું કેટલું મૂલ્ય છે. એના જ ભાગરૂપે આ સેવા પખવાડિયા દરમિયાન પણ સ્વચ્છતાનું મહત્વ લોકોમાં સમજાય. અંજાર શહેરમાં પણ તમે જોયું હશે કે છેલ્લા કેટલાક સમયથી નગરપાલિકા દ્વારા તો કાર્યક્રમો કરવામાં આવે છે, સફાઈના કામો, પણ લોકો દ્વારા પણ સ્વયંભૂ રીતે પણ જાગૃતિ લઈને કેમ ઓછી ગંદકી થાય, સફાઈ હોય એ કેમ જળવાય, કેમ કચરો ઓછો થાય અથવા કચરો જે થાય એ કચરા પેટીમાં નાખવામાં આવે, બિનજરૂરી પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય, અમુક જ નિયત પ્રકારના પ્લાસ્ટિકનો જ ઉપયોગ થાય, જે નીતિ નિર્ધારિત કરેલું પ્લાસ્ટિક ન હોય એવા પ્લાસ્ટિકનો ઉપયોગ ન થાય, એના ઉપર નિયંત્રણ, આવા અનેક પ્રકારના જાગૃતિના કાર્યક્રમો અંજાર શહેરમાં યોજાઈ રહ્યા છે અને જનતા એમાં સંપૂર્ણપણે સહકાર આપી રહી છે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી.
ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી બે હજાર ચોવીસમાં જીતની હેટ્રિક કરશે તેવી બાર વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં વીસ હજારથી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો double nine zero nine six zero two nine two eight. Address નોંધી લેશો: ટીના હાઉસ, ડોક્ટર ભાનજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, nine two two one eight seven zero seven one three, zero double two double six seven four seven six two five. Maruti Jogade, double nine three zero eight six four zero nine five. Website W W W dot the Bombay Steel dot com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number sixteen eighteen, Godiji building, Tamba Kata, Payghuni, Kalbadevi road, Mumbai four double zero double zero three, Maharashtra. Shri Pratham Sarees and Lehenga department, designer studio.
આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે ફેન્સી બ્રાઇડલ ચણિયાચોલી, સાઇડર chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: શોપ નંબર પાંચ છ એન્ડ રૂમ નંબર અગિયાર બાર એકસો ત્રેવીસ, હરિરામ મેન્શન, બેંક ઓફ મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, mobile number nine seven six nine seven eight one nine three zero, nine zero eight two four three eight five eight six. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.